ઉનાના નવા બંદરમાં દબાણો હટાવવા મામલે મામા માસીના સંબંધો, તંત્રની બેધારી નીતિ સામે ભભૂક્યો રોષ. નાના અને ગરીબોના ઝૂંપડા ઉપર બુલડોઝર ફેરવાયું, મોટા માથાઓએ કરેલા દબાણોની કાંકરી પણ ન હલાવી. નવા બંદરમાં સરકારી સર્વે નંબર 115 પૈકીની તમામ જમીનો પર થયેલા તમામ દબાણ હટાવવાની માંગણી હોવા છતાં માત્ર ને માત્ર ગરીબોના ઝૂંપડા હટાવી મોટા માથાઓએ કરેલા દબાણો દૂર નહીં કરી જીવનદાન આપતા સરપંચ, મામલતદાર અને લાગતા વળગતા અધિકારીઓની કાર્યશૈલી સામે સવાલો ઉઠ્યા છે. ફારૂક કાજી, દિવ્ય ન્યૂઝ, ઉના.
કેમ ભાગી જાય? આપણા હગાવાળા છે એટલે. લાવો હાલો સાહેબ, આ હુકમ છે, માલિકીની જગ્યા છે. 115 પૈકી ઓલામાં કબજો કરીને બેઠા છે.
તમને કહું છું, હાલો જમીન આપું છું. હાલો હાલો, હાલો જમીન આવી.
કેમ હે ભાઈ, આ જોની, આ નથી જોવું? કેમ ભાગે છે? કેમ હે? આ જોની સાહેબ, રજૂઆત કરીને આ જમીન નથી માલિકીની 115 પૈકી. અફજુભાઈ આવો આવો, હાલો. હા તો સાહેબ રજૂઆત કરો. આ માલિકી જગા પણ એને કહેવું જોઈએ ને. કેમ સાહેબને રજૂઆત કરવી જોઈએ.
રજૂઆત તો કરવી પડે ને, રજૂઆત તો આવે જ ને.
હા હા ભાઈ, તમને કહીએ છે સાહેબ.
ચલો. નહીં નહીં, એક મિનિટ
હા ઉભો.
સરપંચ આમનો ધણી છે તો એને જ કહેવાનું હોય ને.
હા
આ કોણ પકડ કે બેઠા હે આ જમીન તમારી? અરે મીજે ના કહેવાય, મીજે તમારે આમ અભી લેકે આયે હો, તમારે મીજે કહેવાય ને કોણ હે બેન ચોદામણા મેં દેખતા હું इसको કોણ હે મેં देखता हूँ.
હા હા, તો સાહેબ બધું
મીજે દે દો, મીજે તમે કાગળિયા તમારી ઝેરોક્ષ મીજે ફેંકતા હો. કોણ હે બેન ચોદામણા મેં દેખ લઉંગા इसको.
કોઈનું રોજકામ કર્યું ખરી સાહેબ? તમે કર્યું ખરી? તમને 8 તારીખનું નિવેદન આપેલું છે સાહેબ શ્રી. અમે 8 તારીખનું નિવેદન આપેલું છે, નામજોગ નિવેદન આપેલું છે. આપે કોઈ એની સામે કાર્યવાહી કરી સાહેબ? સાહેબ તમે અધિકારી સાહેબ છો, અમે તમને હાથ જોડી નમન કરીને કહીએ છીએ સાહેબ, અમે અમારા હાથથી કાઢી લેશું, અમે અમારા હાથથી કાઢી લેશું સાહેબ. હમણાં જ કાઢી છે, ચાલુ જ છે, તમે જોઈ લ્યો સાહેબ, ચાલુ જ છે. આ તો અમે અમારે બધી જ કાઢી નાખશું, એક પથ્થર નહીં રહેવા દઈએ. તમારે 115 ની અંદર અમે બાંયધરી લઈએ છીએ, નહીં થાય એટલે નહીં થાય, એક વસ્તુની કામ નહીં થાય એની અંદર અમે બાંયધરી આપીએ છીએ.
હાલો ચાલુ કરો, હું જમીન આપું છું, ચાલો ઉતારો. હાલો
હા, ઉતર ચાલુ જ છે સાહેબ, ચાલુ જ છે.
તમે જમી આવો, તમે જમી આવો, અમે આવીએ, જમીન આવીએ.
હું તમને સાહેબ મારું નામ નોંધતા જાઓ, મારું નંબર લેતા જાઓ, હું એક એક પત્ર ઉતારી લઈશ.
હે અમે આવીએ, જમીન આવીએ, તમે ઉતારો.
હા ઓકે સાહેબ, અમે તૈયાર છીએ, અમે એક એક પથ્થર કાઢી નાખશું. તમે કાયદાકીય રીતે ચાલતો તો અમે તૈયાર છીએ સાહેબ.
આગળ આગળ.
વિશ્વાસ છે જ્યારે તો અમારા
115 પૈકીમાં સાહેબ જેટલું થાય એટલું આપણે લેવાનું છે.
કોઈને જાણ નથી કરી સાહેબ.
તમે રોજ કામની અમને કોપી આપી દો સાહેબ, રોજ કામની અમને કોપી આપી દો.
બાકી તમે સાહેબ કોઈને જાણ નથી કરી. આ હું આ પ્લોટ અત્યારે મારો ખુદનો પ્લોટ હતો, મારા પાસે તમે નથી આવ્યા. હવે આ ગામ વાળા બૈરાઓ ક્યાં જાય?
હાલો, અમે આવીએ છીએ. હાલો, જમીન આવીએ આપણે. હાલો.
કે સરપંચ સાહેબનું પણ પેશકદમીમાં આવે છે.
નહીં સાહેબ, તમારા હગાવાળા છે એટલે તમારે કરવાનું નથી.
પેલા રોજ કામ કરો, રોજ કામ કરો સાહેબ, રોજ કામ કરો. તમે રોજ કામ કરો.
115 પૈકી જમીનમાં તમારા હગાવાળા, તમારા હગાવાળા કેમ? આ 115 વાળા તમારા હગાવાળા છે? હે સાહેબ, હે તમારા હગાવાળા છે? વિડીયો લો. હે સાહેબ, તમારા હગાવાળા છે? હે તમારા હગાવાળા કે નહીં? હે સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. તારા કારનામા બહુ હારા છે ને, અહીંયા આવો, અહીંયા આવો. કેમ ભાગો? કેમ અહીંયા આવો ની? હાલો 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 હાલો. હા, હાલો.